હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. ઘરેલું મસાલાની મદદથી આપણે આપણું વજન ઘટાડવાનું છે. મિત્રો, ખરેખર ઘરમાં આપણા રસોડાની બરણીઓમાં એવી આયુર્વેદિક ઔષધિઓ આપણી પાસે છે કે જે આપણી હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે, સ્પેશિયલી weightloss કરવા માટે. તો ચલો જોઈએ કઈ કઈ એ આયુર્વેદિક ઔષધિઓ છે કે જેની મદદથી આપણું વજન ઘટે છે, તેના વિશેની માહિતી. ખરેખર મિત્રો, આ માહિતી પસંદ આવે છે તો ચોક્કસ વિડીયો સ્કીપ નહીં કરતા પૂરેપૂરો જોજો. આપણે એવો સરસ મજાનો ઘરેલું આયુર્વેદિક ઔષધિઓની મદદથી weightloss powder બનાવીશું કે જેની મદદથી તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ઓગળી જાય, સાથે સાથે ફૂલેલું પેટ રહેશે કંટ્રોલ. તો ચલો જોઈએ પરફેક્ટ રેસીપીનો વિડીયો. વિડીયોને પસંદ આવે છે તો ચોક્કસ તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. મિત્રો, ખરેખર વજન ઘટાડવા માટે ઘણા બધા તમે પ્રયત્નો કર્યા છે, થાકી ગયા છો, જીમ ગયા છો, યોગા કર્યા, એક્સરસાઇઝ કર્યા, ભૂખ્યા રહ્યા, ઘણા બધા ઉકાળા કર્યા, પરંતુ આ weightloss powder નથી લીધો તો તમારું નકામું છે. આ પાવડરની મદદથી તમારું વજન ઘટશે, સાથે ઘણા બધા ફાયદાઓ થશે. તો ચલો જોઈએ રેસીપી. અહીંયા આપણે weightloss કરવું છે, તો weightloss કરવા માટે સૌથી પહેલાં આપણે તજનું લાકડું લેવાનું છે. આપણે એક આંગળી અથવા અંગૂઠા જેટલું નાનું એવું તજનું લાકડું લઈએ અને સાથે સાથે આ weightloss powder બનાવવા માટે બે એલાયચી લેવાની છે. એલાયચી ખૂબ ઉપયોગી છે આપણી હેલ્થ માટે. એલાયચીના નાના નાના દાણા આપણા શરીરની ચરબી ઓગાળે છે. સાથે સાથે તજનું એન્ટીઓક્સિડન્ટ્સ, તમાલપત્રનું એન્ટીઓક્સિડન્ટ, બાદિયાનું એન્ટીઓક્સિડન્ટ્સ તમારા શરીરની ચરબી તો ઓગાળે છે, સાથે સાથે તમારા શરીરની જે ગંદકી હોય છે એને દૂર કરે છે અને સાથે પાચનને વધારે છે. તો અહીંયા આપણે બે બાદિયા લેવાના છે. સાથે સાથે આ weightloss ફાકી બનાવવા માટે ચાર તમાલપત્ર ગણીને લેવાના છે. યાદ રહે, આટલા ઘરેલું મસાલાનો ઉપયોગ કરવાનો છે, ઘરેલું ગરમ મસાલાનો ઉપયોગ. આ ઘરેલું ગરમ મસાલા તમારા શરીરની અંદર જે એન્ટીઓક્સિડન્ટ્સ પૂરું પાડે છે, એના હિસાબે ચરબીના સેલ્સ ઓગળે છે અને જેના કારણે તમારું વજન એકદમ ઝડપથી ઘટે છે. સાથે આપણે 2 ચમચી મેથી દાણા, 2 ચમચી સૂકા ધાણા અને 1 ચમચી અજમો લેવાનો છે. આ ત્રણ જ વસ્તુ લેવાની છે. મિત્રો, આ બધી જ વસ્તુ એવી છે જે તમારા શરીરની અંદર પેટની ગડબડ દૂર કરે છે, ભૂખ કરતાં તમને ઓછું જમાડે છે, સાથે સાથે તમને ભૂખ લાગતી નથી, થાક નથી લાગતો, એ ઉપરાંત તમારું બોડી એકદમ સ્ટ્રોંગ બની રહે છે. તો હવે અહીંયા બધી જ વસ્તુ ભેગી કરીને આપણે weightloss powder બનાવી લઈએ. તો અહીંયા આપણો weightloss powder બનીને રેડી છે. આ weightloss પાવડરની મદદથી તમે રાત્રે સૂતા પહેલાં એક ચમચી હુંફાળા ગરમ પાણી સાથે અને સવારે ભૂખ્યા પેટે એક ચમચી ગરમ પાણી સાથે, દિવસમાં તમારે બે વાર આ weightloss powder લેવાનો છે. ખરેખર ગરમ પાણી સાથે લેવાનો છે. સવારે તમે લો તો એનો બેસ્ટ ટાઈમ મોર્નિંગનો જ છે અને એ તે હુંફાળા ગરમ પાણી સાથે લેવાનો છે. પાવડર લીધાના 30 મિનિટ પછી ચા, કોફી, નાસ્તો કરી શકો છો. નિયમ એટલો છે, ભૂખ કરતાં ઓછું જમવું, બહારનું સદંતર બંધ કરવું, દિવસ દરમિયાન 2થી 3 વાર હુંફાળું ગરમ પાણી પીવું. બસ આટલું ધ્યાન રાખશો અને સાથે સાથે નિયમિત રીતે 20થી 25 મિનિટ ચાલવાનું રાખશો એટલે તમારા શરીરની અંદર એક જ મહિનામાં 20થી 25 કિલો ચરબી ઘટી જશે. તો ખરેખર આ ઉપાય તમારા માટે છે, ફોલો કરો અને વજન ઘટાડો. ખરેખર આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો સૌથી વધારે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. તમારા સોશિયલ મીડિયામાં વિડીયોઝની લિંક શેર કરો અને અમને સપોર્ટ કરો. સબસ્ક્રાઈબ નથી કરી તો ચોક્કસ કરશો. તો ચલો, આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.